Welcome back to my channel. કેમ છો બધા? બધેને હર હર મહાદેવ. તો બસ આજે આ સન્ડેની ક્લિપ છે, જે સાંજના અમે ખંભરાથી ઘરે આવી પછી ચેન્જ કરી અને આ ભુજની સરસ મજાના નજારા જોતે જોતે ભુજની સાંજ, અને અમે જઈ રહ્યા છીએ બર્ગર સિંગમાં burger ખાવા. પહેલાં આવતા હતા ત્યારે ન ગયા, એ કારણ મને ખબર નથી, પણ પતિદેવને જાકેટ લેવો છે. માધાપરમાં બજાર ભરાય ને ઉहाँ કને. તો હવે અમે આવી ગયા છીએ. નેક્સ્ટ સન્ડે ના આપણે અહીંયા આ કા અહીંયા કા ગાડી રાખે હે? તું ખાઈશ? તું ખાઈશ ને? હાલો. આ burger કિંગ.
ફૂલ.
burger કિંગમાં કિંગ શું ખાશું? પણ અહીંયાથી જ વટાણા તો પાછા અહીંયા જ આયા. શું ખાશું એ ખબર નથી. I think burger ખાઈ લઈએ. જોઈએ, અહીંયા ભીડ બહુ હોય એક તો. પતિદેવ ઓર્ડર દેવા માટે ગયા એ. ઘણા ટાઈમ પછી burger ખાવા આવે અહીંયા. મેં કીધું તું કે આગલા સન્ડેના લઈ આવજો, પણ આ ફેરે હમણાં જ લઈ આવ્યા. ચલો, burger ખાઈ લઈએ અને પછી મળીએ. હા, મને નહીં ભાવે હો. burger આવી ગયો આપણો.
રેટિંગ જ જરૂર નથી. ઓકે. ધીમે ધીમે પી. ઈ જ છે.
આ ક્યાં હતો તો 199?
ઓફર હતી. આપણે આ ઓફર હતી આપણે. યસ.
આ ખાધું ને આપણે?
ખાધો આપણે.
મસ્ત હતો થોડો.
હાલો રે ગિરિભાઈની જાનમાં.
થોડો ઘણો.
હું બોલું?
થોડો ઘણો તો બોલ.
હા.
તમારે કેમ?
આજે મારી ખ્વાહિશ હતી કે હું એક જેકેટ લઉં.
ચાલુ કર.
જોરદાર આવ્યો, લાઈટ જરૂર નથી.
નહીં, અહીંયા કને ને બધે લુગડા ઓલા હોય.
સ્વેટર શિયાળાનું કામ તમે લઈ શકો એમ.
હા.
માધાપરમાં આયા અહીંયા અમે. અહીંયા પાર્લર અહીંયા જ આવતી.
અહીંયાના મેં બહુ સાંભળ્યો તો એનો કે બધા કહે છે કે અહીંયા બહુ મસ્ત હોય.
પણ અમે ગાંડા કેવા કે અહીંયાથી વટાણા હતા પણ કાંઈ ન લીધો, પાછા રિટર્ન આવ્યા.
પણ મને આ અત્યારે સૂઝ્યું મને રહી રહીને યાર, એટલે બીજું કંઈ નહીં.
ભલ ભલ દે. તમને બધાને ખબર જ હશે કે આ કઈ જગ્યા હશે, જે ભુજવાસી હશે એને ખબર હશે. અમે આ માધાપરમાં આવ્યા છીએ, જ્યાં કને આ ઢગલા હોય, જ્યાં કને સ્વેટર ને લેડીઝના લેંગા હોય કે પછી ટી શર્ટ હોય 100-100 રૂપિયામાં, 200-200 રૂપિયામાં. હું આમાં પહેલાં લેતી લગ્નથી પહેલાં, પણ હવે તો હું આવી નથી. આજે વરી પાછા આવી આવ્યા છીએ. પતિદેવને ખબર નહીં ક્યાંથી હેંગઓવર ચડ્યો, જાકેટ લેવાનું ઓચીદાનો કે મને ટાઢ નથી જલાતી. અરે બાપરે, મેં આ તો જો ઠીક છે, મેં હાલો હવે હાલીએ, બીજું શું થાય. પણ અમે એક કે કાંઈ નથી લેવાના અહીંયા, ખાલી ખાલી આંટો મારવા આવે એ તો મને ખબર જ છે. તમે જોજો ભલે લાસ્ટમાં એમ લઈએ છીએ કે નથી લેતા. આ લાઇટ બંધ કરી નાખી આના માટે.
લાઈટ મજા ના કરે. આમને બહુ મસ્ત આવી ગયો.
જો અહીંયા કને આગળ 200 200માં ને કેટલા સસ્તો હોય કા, બધે અલગ અલગ ભાવે.
અલગ અલગ ભાવ બધાના.
એ લેશે કાંઈ નહીં, નહીં લે.
લઈશ લઈશ.
જોજો ભલે તમે એમને એમ ઘરે જ આવશું, પછી ખાલી ખાલી લઈ આવ્યા, કાંઈ નહીં લઈ અહીંયા. આ જો
લેડીઝના ઘણા.
લેડીઝના ઘણા હે 100-100 રૂપિયામાં ટી શર્ટ ને લેંગા ને 100-100 રૂપિયામાં બધે ઠેકાણે હોય. જો કે આવું બધું તો અહીંયા છે જો આવી જ રીતે. હવે આ આવી જાકેટ પસંદ કરે દર્શન.
ના પસંદ કરે.
આવો મને તો આવું બધું જરા ન ગમે, એને ખબર નહીં કેમ ગમે આવો. આ મારી જાકેટ કેટલી ગોતી લેશે ઈ લેશે એ કે નહીં, ખાલી ખાલી હેરાન કરશે આજે. હવે છેલ્લો ઢગલો એ હજી છે. હે ભગવાન, હજી ઢગલો છે. હાલો તમે દેખાવો ને. આજે આ ઉરે વાળ કર્યા એને.
બોલો ફોન કપાના દાદા ઘુમા ગયા લઈ નથી આવતો તું મારા ભેગું આવતો નથી.
એટલે એમાં શું ખબર, દર રવિવારે મારે આ એક જ રવિવારમાં એટલું ભરાઈ દેશે ને કે 4 રવિવાર ઘર ભેગી. હા ના ના, એટલે નહીં, સાચે ખબર નહીં એને ઓચિતાને શું શું છે. ફરવાની તો દૂરની વાત, એક સ્વેટર નથી મારા કને. વિચાર કરો, બબ્બે સ્વેટર છે.
છેટલો ના કે જાકેટ કહેવાય.
જાકેટ આ તમારી ભાષામાં. હાલો પછી મળીએ હવે. હાલો આ પહેર્યો હોય ને એમને એ હમણાં જ હજી લઈ આવ્યા, એ સ્વેટર જ છે એક જાતનો, પણ તોય કે સ્વેટર હે હા અહીંયા છે, તોય કે નથી. આ કેવો સરસ છે કલર વાઇઝ ને બધી રીતે. હમણાં આજે લઈ આવ્યા એ.
આ ઠંડી પણ બહુ
આ ટાટો તને ક્યાં શિમલા મનાલી જાવો તો જાવો જ શિમલા મનાલી. હાલો હું ફરવા તૈયાર. હાલો <laughs> શિમલા મનાલી તેડી હાલો તો માની એમાં ના નહીં.
બરાબર પકડજો.
આ પસંદ કરે હવે, પણ ટૂંકો થાય. હે
ટૂંકો થાય ને એક તો આના ગાલા લાગતો ટૂંકો.
ટૂંકો થાય, <laughs> એ વાત સાચી.
વસ્તુ થાય લઈ આવી.
નહીં ખપે ને? બ્લુ વાળી અમને ગમતી હતી પણ પછી ન લીધી. એ બ્લુ વાળી નહીં પર્યા. આ તો કાંઈક 8:30 અને આ પતી ગયો.
હોલ ગામમાં બહુ ખારી.
તો ફાઇનલી કેટલા?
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 8:15.
8:30.
8:15.
ઓછી જો ન કાંઈ એને લીધો, સ્વેટર લીધો, ખાલી પોકળની 300થી 400 રૂપિયા ટોળી કરાવીને આવી. એના કરતાં કહું પડજો કે સ્વેટર નહીં લો તમે, પણ માને. પછી burger કિંગ બાજુમાં હતો તો મેં કીધું હાલો, હવે બીજું કોઈ ઓપ્શન નથી.
તે નથી કીધું મને.
ના, બે તને આપણે આવતા હતા ત્યારે જ કીધું મને ખાવું પણ અમારો નેક્સ્ટ સન્ડે નક્કી થયો હતો અને હમણાં એ લઈ ગયા.
ત્યારે કીધું મને નતું કીધું.
એ આભાર પતિ દે લઈ ગયા ને મને પગે લાગુ. બસ હવે કુલ્લુ મનાલી, શિમલા મનાલી લઈ જાઓ તો મજા આવી જાય.
હું આ જાશું.
અને આ બંટી, એક તમને વસ્તુ કહું, કૂતરાને છે ને આટલી બધી માયા નહીં દેવાની. હવે આ બંટીનો શું ખબર, હું ઘરે નથી હોતી ને તો એ મારી વાટ જોઈને આંગળા કરીને બેઠો હોય રહ્યો ઠંડીમાં પણ. પણ એટલો ભગવાનની દયા છે કે એ જમી લે છે રહ્યો એમ ખાવાનું. નહીંતર એને મારી એવી માયા લાગી કે હવે એ ઘરમાંય નથી આવતો, હું ન હું તો. એટલે આટલી બધી તમારા ઘરે કદાચ તમે ડોગી પાડો ને તો એ ભૂલ નહીં, કારણ કે આટલી માયા નહીં દેવાની કે આપણા વગર રહી ન શકે. હું તો નથી દેતી હમણાં તો, જેમ બને એમ દૂર કરવાની ટ્રાય કરું, પણ તો એને હવે લાગી ગઈ મારી માયા. હવે એ ઘરમાં બહાર
આ જો ગાંડો જો ગાંડો જો ગાંડો.
એને બહુ અમારો બેનો થઈ ગયો એમ એક જાતને હમણાં એના પ્રત્યે છે ભલે. તો હવે આજે શું ખાવા પીવાનું પૂરું કે કાંઈ ખપશે?
મને તો કાંઈ નહીં ખપે.
ના ના, રાતના તમે કહેશો કાંઈ ખાવાનું બનાવી દો, એના કરતાં એનાથી મોર જ હું તમને પૂછી લઉં.
પાપડ ના, પાપડ બસ આવ્યું.
હે?
પાપડ ના, પાપડ.
પાપડ ખાલી તરેલા પાપડ.
હા, બસ.
હા બસ, એ તો હાલે. તો આજનો દિવસ કંઈક આ ટાઈપનો રહ્યો. હવે નેક્સ્ટ વ્લોગમાં મળશું. હવે હું તમને જલ્દી છે ને કંઈક નવું નવું બતાવતી રહીશ. હવે મને યુટ્યુબમાંથી પૈસા કમાવા જલ્દી, ને પછી આપણે ક્યાં હાલવાનું હોય?
ગણેશનગર.
ગણેશનગર નથી જવાનું. વિડીયો પૂરો કરો.